આ ખોડલધામ જતી બસમાં બનેલી ઘટના. આ બસ સ્ટેન્ડ પર સવારની ઠંડી હવા હજુ પૂરી ઉતરી નહોતી. આ તળાજાના જૂના બસ સ્ટેન્ડ પર ખોડલધામ જતી ખાનગી બસ ઊભી હતી. આ બસની આગળ માતાજીની નાની મૂર્તિ મૂકેલી હતી. આ ડ્રાઈવર હર્ષદ પટેલ સ્ટેરિંગ પાસે બેઠો બેઠો મોબાઈલમાં ભજન ચાલુ કરી રહ્યો હતો. કંડક્ટર મયુર ટિકિટો ગણી રહ્યો હતો. હા, ધીમે ધીમે મુસાફરો ચડતા જતા હતા. આ કોઈ હાથમાં ફૂલની થાળી લઈને, આ કોઈ માથા પર દુપટ્ટો બાંધીને, આ તો કોઈ પોતાના પરિવાર સાથે માતાજીના દર્શન માટે નીકળેલું. આ બસની અંદર ભક્તિ અને સામાન્ય મુસાફરીની સાથે એક અજીબ શાંતિ છવાયેલી હતી. આ બારી બાજુની બેઠકો પર બેઠેલી સ્ત્રીઓ ભજન સાથે તાળીઓ વગાડી રહી હતી. આ પાછળની સીટ પર બે વૃદ્ધો ખોડલધામના પ્રસંગોની વાત કરતા હતા. આ બધું સામાન્ય લાગતું હતું. આ બસ નીકળવાની ઘડી આવી ત્યારે એક યુવાન દોડતો દોડતો આવ્યો. આ તેના કપડાં ધૂળથી ભરેલા હતા. આ શર્ટના બટન અડધા ખુલેલા, ચહેરા પર ગાઢ થાક સાથે ભયની ઝાંખી હતી. કંડક્ટર મયુરે પૂછ્યું, "ખોડલધામ?" આ યુવાને માથું હલાવ્યું. આ નામ પૂછતા તેણે થોડી ક્ષણ મૌન રાખીને કહ્યું, "આ મારું નામ રવિન સોલંકી." અવાજમાં કંપન હતું. તેણે ટિકિટ લીધી. આ બસના મધ્ય ભાગમાં બારી પાસેની સીટ પર બેસી ગયો. આ બેસતા જ તેણે પોતાની થેલી મજબૂત રીતે છાતી સાથે ચોંટી રાખી, આ જાણે કોઈ તેની પાસેથી કંઈક છીનવી લેવાનું હોય. બસ આગળ વધી. તળાજાની ગલીઓ છોડીને હાઈવે તરફ વળી. બહાર ખેતરો, નાના ગામડા અને દૂર પહાડીઓ દેખાતી હતી. પરંતુ રવિનનું ધ્યાન બહાર નહોતું. તે વારંવાર પાછળ વળીને જોઈ રહ્યો હતો. ક્યારેક બારીમાંથી બહાર નજર નાખતો, ક્યારેક પોતાની આંખો બંધ કરી ગાઢ શ્વાસ લેતો. થોડા સમયમાં બસની અંદરનું વાતાવરણ ફરી ભજનોથી ગૂંજવા લાગ્યું. કંડક્ટર મયુરે માઇક પર ભજન ચાલુ કર્યું. આ મુસાફરો સાથે સ્વરમાં સ્વર મિલાવ્યો. એ વચ્ચે રવિનનું વર્તન વધુ અજીબ બનતું ગયું. તેના કપાળ પર પસીનો દેખાવા લાગ્યો. હાથ કંપતા હતા. શ્વાસ ઝડપી થઈ રહ્યો હતો. આ બાજુમાં બેઠેલા એક મધ્યમ વયસ્ક પુરુષ નીરવે પૂછ્યું, "આ ભાઈ, તને સારું નથી લાગતું?" આ રવિને નજર ઝુકાવીને કહ્યું, "કંઈ નથી, બસ થોડી તકલીફ છે." આ પછી તેણે પાણી માગ્યું. આ નીરવે પોતાની બોટલ આપી. પાણી પીધા પછી પણ રવિને શાંત ન થયો. આ તેની આંખોમાં ડર હતો, આ જાણે કોઈ અજાણ્યો ભય તેની અંદરથી બહાર આવવા તૈયાર હોય. આ બસ શહેર છોડીને લાંબા હાઈવે પર આવી ત્યારે ડ્રાઈવર હર્ષદે સ્પીડ વધારી.
આ બહારની દુનિયા ધીમે ધીમે પાછળ રહી જતી હતી. એ સમયે રવિને અચાનક પોતાની બેઠક બદલીને પાછળની સીટ તરફ જવાનો પ્રયાસ કર્યો. કંડક્ટર મયુરે કહ્યું, "અરે ભાઈ, તારી સીટ અહીં છે, પાછળ ખાલી નથી." રવિન થોડી ક્ષણ ઊભો રહ્યો, પછી ફરી બેસી ગયો. તેની આંખો સતત દરવાજા તરફ હતી, જાણે કોઈ ચઢે તેવી આશંકા તેને સતાવી રહી હોય. આ બસમાં બેઠેલા કેટલાક મુસાફરો આ બધું જોઈને એકબીજાને ફૂસફુસાટમાં પૂછવા લાગ્યા કે આ છોકરો આમ કેમ વર્તે છે? કોઈએ કહ્યું, "આ શાયદ બીમાર હશે." તો કોઈએ કહ્યું, "આ લાગે છે કંઈક ગડબડ છે." થોડીવાર પછી બસ ચા નાસ્તાના વિરામ માટે એક હોટલ પાસે અટકી. આ મોટા ભાગના મુસાફરો નીચે ઉતરી ગયા. સ્ત્રીઓ પાણી ભરવા લાગી, બાળકો દોડવા લાગ્યા. આ ડ્રાઈવર અને કંડક્ટર ચા પીવા ગયા. આ રવિન બસમાં જ બેઠો રહ્યો. આ તેની આંખો બારી બહાર જડેલી હતી, પણ તે બહાર ઉતર્યો નહીં. નીરવે ફરી પૂછ્યું, "ભાઈ, ચા પીવા નહીં આવે?" આ રવિને ધીમે કહ્યું, "મારે બહાર નથી જવું." આ જવાબ સાંભળીને નીરવ થોડી ક્ષણ ચૂપ રહ્યો. આ બસમાં હવે થોડા જ લોકો હતા. આ રવિન પોતાની થેલી મજબૂત પકડી બેઠો રહ્યો, આ જાણે બહારની દુનિયા તેના માટે ખતરનાક હોય. હવે વિરામ પૂરો થયો અને બસ ફરી શરૂ થઈ. હવે બસમાં પાછા બધા મુસાફરો બેસી ગયા. હા, થોડા અંતરે બસ એક વળાંક પર આવી ત્યારે રવિન અચાનક ઊભો થઈ ગયો અને કહ્યું, "મારે ઉતરવું છે." કંડક્ટર મયુરે કહ્યું, "અહીં કોઈ સ્ટોપ નથી, આગળ ગામ આવે ત્યારે ઉતારીશ." રવિનનો ચહેરો પીળો પડી ગયો. તે ફરી બેસી ગયો. આ પરંતુ તેના હાથ હવે વધુ જોરથી કંપી રહ્યા હતા. આ તેનો શર્ટ ભીંજાઈ ગયો હતો. આસપાસ બેઠેલા લોકો હવે સ્પષ્ટ રીતે તેને નિહાળી રહ્યા હતા. એક સ્ત્રી બોલી, "આ છોકરો તો ડરેલો લાગે છે." આ બીજાએ જવાબ આપ્યો, "ક્યાંક કોઈ પીછો કરે છે કે શું?" આ બસ આગળ વધી રહી હતી. આ વાતાવરણમાં એક અજાણ્યો ભાર છવાઈ ગયો હતો. આ ભજનનો અવાજ પણ હવે લોકોને શાંત કરી શકતો નહોતો. આ રવિન વારંવાર પાછળના દરવાજા તરફ જોતો, આ ક્યારેક આગળના દરવાજા તરફ. આ તેની આંખોમાં અશાંતિ હતી. અચાનક બસના આગળના ભાગમાંથી બે યુવાનો ચઢ્યા. આ તેઓ રસ્તાની બાજુ ઊભા હતા. આ બસ રોકાઈ ત્યારે અંદર આવ્યા. આ તેઓએ સામાન્ય રીતે ટિકિટ લીધી અને આગળની સીટ પર બેસી ગયા. આ પરંતુ રવિન તેમને જોઈને એકદમ ગભરાઈ ગયો. આ તેણે માથું ઝુકાવી લીધું, આ ચહેરો હાથથી ઢાંકી લીધો અને શ્વાસ ઝડપથી ભરવા લાગ્યો.
તેની આંખોમાં હવે સ્પષ્ટ ભય હતું. નીરવે આ બધું જોયું અને કંડક્ટર મયુરને સંકેત કર્યો. મયુર રવિન પાસે આવ્યો અને ધીમેથી પૂછ્યું, "ભાઈ, તને ખરેખર કંઈ તકલીફ છે? ડૉક્ટર જોઈએ?" રવિન થોડા ક્ષણ મૌન રહ્યું. આ પછી ધીમે અવાજે કહ્યું, "મારે બસ ખોડલધામ પહોંચવું છે." તેના અવાજમાં વિનંતી હતી. કંડક્ટરે માથું હલાવ્યું, પરંતુ અંદરથી તે પણ ગભરાઈ ગયો હતો. ડ્રાઈવર હર્ષદે રિયર મિરરમાં આ દ્રશ્ય જોયું અને બસ થોડી ધીમી કરી. હાઈવે પર બસ આગળ વધી રહી હતી. અચાનક રવિનના હાથમાંથી થેલી પડી ગઈ. આ થેલીમાંથી થોડા કપડાં અને એક જૂની ડાયરી બહાર પડી. નીરવ થેલી ઉઠાવીને તેને આપવા જતો હતો ત્યારે રવિને અચાનક ચીસ પાડી, "આ નહીં, હાથ ન લગાવશો." આ ચીસથી આખી બસમાં અફરાતફરી મચી ગઈ. બાળકો રડવા લાગ્યા, આ સ્ત્રીઓ ડરી ગઈ. કંડક્ટર દોડી આવ્યો. "શું થયું?" તેણે પૂછ્યું. રવિન થેલી છાતી સાથે ચોંટી ગયો. આ માથું ઝુકાવીને બેસી ગયો. તેની આંખોમાં આંસુ હતા, પરંતુ તે કંઈ બોલતો નહોતો. આ બસ હવે એક વળાંક પર આવી ત્યારે રવિન અચાનક બેહોશ થઈ ગયો. તેનું શરીર સીટ પરથી લૂટકીને ગેલેરીમાં પડી ગયું. એક સાથે ચીસો પડવા લાગી, "અરે રે, છોકરો પડી ગયો!" આ ડ્રાઈવર હર્ષદે તાત્કાલિક બ્રેક મારી. કંડક્ટર મયુર દોડી આવ્યો. નીરવ અને બીજા બે મુસાફરો રવિન પાસે આવ્યા. આ કોઈએ તેના ચહેરા પર પાણી છાંટ્યું, આ કોઈએ તેની નાડી જોઈ. બસની અંદર અફરાતફરી હતી. આ કેટલાક મુસાફરો બહાર ઉતરી ગયા, આ કેટલાક અંદર ઊભા રહીને પ્રાર્થના કરવા લાગ્યા. આ રવિનના હોઠ ફીકા પડી ગયા હતા. શ્વાસ ધીમો હતો, આંખો બંધ હતી. આ કંડક્ટર મયુરે કહ્યું, "ડ્રાઈવર, આ બસ બાજુમાં ઊભી રાખો." હર્ષદે બસ રોડની સાઈડમાં ઊભી રાખી. હાઈવે પર પસાર થતા વાહનો હોર્ન વગાડતા આગળ નીકળી રહ્યા હતા. આ બસની અંદર એક અજીબ શાંતિ છવાઈ ગઈ, આ ડર અને ચિંતા ભરી. આ કોઈએ કહ્યું, "ડૉક્ટરને બોલાવો," તો કોઈએ કહ્યું, "પાણી છાંટો." આ થોડી ક્ષણ પછી રવિનની પાંપણ હલવા લાગી, પરંતુ તે હજી પૂરો હોશમાં આવ્યો નહોતો. આ દ્રશ્ય જોઈને ઘણા મુસાફરોના મનમાં પ્રશ્નો ઉઠવા લાગ્યા, આ યુવાન કોણ છે? આ તે આટલો ડરેલો કેમ છે? આ તેની થેલીમાં શું છે? આ તે ખોડલધામ જ કેમ જઈ રહ્યો છે? આ બસની અંદર હવે કોઈ ભજન નહોતું, કોઈ હાસ્ય નહોતું. આ ફક્ત એક રહસ્યમય યુવાન અને તેની આસપાસ ગૂંથાતી અજાણી ઘટના. હાઈવે પર ઊભેલી બસમાં સમય જાણે થંભી ગયો હોય એવું લાગતું હતું. આ દરેકની નજર રવિન પર હતી, જે અર્ધબેહોશ અવસ્થામાં પડ્યો હતો.
આ રીતે તળાજાથી નીકળેલી ખોડલધામની યાત્રા એક સામાન્ય મુસાફરીમાંથી અચાનક એક રહસ્યમય ઘટનામાં ફેરવાઈ ગઈ હતી. આ બસ ફરી શરૂ થશે કે નહીં? અરવિંદને શું થયું છે? તેની પાછળ શું સત્ય છુપાયેલું છે? આ બધા પ્રશ્નો હજી અકબંધ હતા. આ બસના મુસાફરોને એટલી જ ખબર હતી કે આ મુસાફરી હવે માત્ર માતાજીના દર્શન સુધી સીમિત નથી રહી. અરવિંદ ગેલેરીમાં પડ્યો હતો. તેના ચહેરા પર અજાણી બેચેની છવાયેલી હતી. આ કંડક્ટર મયુર અને નીરવે મળીને તેને સીટ પર બેસાડ્યો. આ ડ્રાઈવર હર્ષદે બસ બંધ રાખી હતી અને બહાર ઊભા રહીને લોકો તરફ જોઈ રહ્યો હતો. થોડા મુસાફરો પાણી લઈને આવ્યા. કોઈએ રૂમાલથી રવિનનું મોઢું પોછ્યું. થોડા ક્ષણ પછી તેની આંખો ધીમે ધીમે ખુલવા લાગી. તે જાણે લાંબી ઊંઘમાંથી જાગ્યો હોય એમ આસપાસ જોયું, પરંતુ નજરમાં ડર હજી પણ હતો. તેણે હળવો શ્વાસ લીધો. ધીમે અવાજે કહ્યું, "મને અહીં ઉતારશો નહીં. મારે ખોડલધામ પહોંચવું છે." તેની વાતમાં વિનંતી હતી, જાણે બસ જ તેની છેલ્લી આશા હોય. મયુરે શાંતિથી કહ્યું, "ડરશો નહીં. પહેલાં કહે કે તને શું થયું છે?" રવિને થોડા ક્ષણ મૌન રાખ્યું. બસની અંદર બધા મુસાફરો તેની તરફ જ જોઈ રહ્યા હતા. કોઈ ફુસફુસાટ કરતો હતો.
કોઈ મનમાં પ્રશ્નો ઉછાળી રહ્યો હતો. અંતે રવિને પોતાનું માથું નીચે ઝુકાવ્યું અને ધીમે ધીમે બોલવાનું શરૂ કર્યું, "મારું નામ રવિન સોલંકી છે. હું તળાજા પાસેના એક નાના ગામનો છું. પિતા નાનપણમાં જ મૃત્યુ પામ્યા હતા. માતા બીમાર છે. કામ શોધવા શહેર ગયો, પણ ત્યાં ખોટી સંગતમાં પડી ગયો." તેની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલતો ગયો, "થોડા પૈસાની લાલચમાં મેં એવા લોકો સાથે સંબંધ બાંધ્યો કે જેમને કાયદાનો કોઈ ડર નહોતો. એક દિવસ એમની સાથે રહેતી વખતે મોટી ભૂલ થઈ ગઈ. કોઈ માણસને ઈજા થઈ. ત્યારથી મને લાગે છે કે પોલીસ મારી શોધમાં છે." આ બસની અંદર એક અજીબ શાંતિ છવાઈ ગઈ. આ ભક્તિ ગીતો હવે બંધ હતા. આ લોકો માત્ર રવિનની વાત સાંભળી રહ્યા હતા. તેણે આગળ કહ્યું, "ગામમાં પાછો જાઉં તો બદનામી, શહેરમાં રહું તો પકડાઈ જવાનો ભય. એટલે ખોડલધામ જવાનું નક્કી કર્યું. આ માતાજીના ચરણમાં માથું મૂકીને માફી માંગવા, જીવન ફરી સાચી દિશામાં લાવવા." તે બોલતા બોલતા કંપવા લાગ્યો. "આ બસમાં જ્યારે પણ કોઈ અજાણ્યો ચઢે છે, ત્યારે મને લાગે છે કે એ લોકો મને પકડી લેવા આવ્યા છે. એટલે હું ડરતો હતો.
નીરવે હળવે અવાજે કહ્યું, "આ ભૂલ થઈ છે તો ભાગવાથી શું ફાયદો?" રવિને તરત જવાબ આપ્યો, "મારે ભાગવું નથી.
આ બસ એકવાર માતાજી પાસે પહોંચવું છે, પછી જે સજા મળે તે સ્વીકારી લઉં. આ શબ્દો સાંભળીને થોડા મુસાફરોની આંખોમાં સહાનુભૂતિ દેખાઈ. એક વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, "આ બેટા, આ ભૂલ માણસથી જ થાય છે. આ પણ સાચું સ્વીકારવું એ સૌથી મોટું સાહસ છે." રવિન ફરી માથું ઝુકાવી બેઠો રહ્યો. એ જ સમયે આગળની સીટ પર બેઠેલા બે અજાણ્યા યુવાનો ધીમે ધીમે ઊભા થયા. તેઓ એકબીજાની સાથે આંખોથી કંઈક સંકેત કરતા હોય એમ લાગતું હતું. રવિને તેમને જોયા અને ફરીથી ગભરાઈ ગયો. તેણે પોતાની થેલી છાતી સાથે સૂંટી લીધી. ચહેરો બીજી તરફ ફેરવી લીધો. મયુરને આ બધું જોઈને શંકા ગઈ. તેણે હર્ષદને સંકેત કર્યો. ડ્રાઈવર હર્ષદે બસ ધીમી કરી. જાણે કોઈ મોટો વળાંક આવવાનો હોય. આ બસ હવે ગામડાની સીમા તરફ વધી રહી હતી. આ બહાર ખેતરો અને દૂર મંદિરના ઝાંખા દર્શન થવા લાગ્યા. આ બસની અંદર એક અજીબ તણાવ હતો. આ બે યુવાનો આગળની સીટ પરથી ઉઠીને થોડા પાછળ આવ્યા. આ કંડક્ટર મયુર પાસે ટિકિટ ફરી જોવા માંગવા લાગ્યા. આ વાતચીત સામાન્ય લાગતી હતી, પણ તેમની નજર વારંવાર રવિન પર પડતી હતી. રવિનના કપાળ પર ફરી પસીનો આવ્યો. તેણે ધીમે અવાજે કહ્યું, "મને લાગે છે કે એ લોકો મને ઓળખે છે." મયુર અને નીરવ બંને એકબીજાને જોઈને ચૂપ રહ્યા. બસના મુસાફરો હવે બે ભાગમાં વહેંચાઈ ગયા હતા. કેટલાકને રવિન પર દયા આવી રહી હતી, તો કેટલાકને શંકા હતી કે તે કોઈ મોટું રહસ્ય છુપાવી રહ્યો છે. એક યુવાન બોલ્યો, "જો પોલીસ હોય તો સત્ય બહાર આવશે." તો બીજાએ કહ્યું, "હા, પણ પહેલા માતાજી પાસે પહોંચવા દો." આ વચ્ચે રવિન અચાનક ઊભો થયો અને કહ્યું, "મને કંઈ નહીં થાય ને?" તેના અવાજમાં ડર અને આશા બંને હતા. આ મયુરે તેને બેસાડી દીધો અને કહ્યું, "શાંતિ રાખ, આ બસ આગળ લઈ જઈ રહ્યા છીએ." આ બસ હવે ખોડલધામ તરફ જતા મુખ્ય રસ્તે આવી ગઈ હતી. આ દૂરથી મંદિરના ધ્વજ દેખાવા લાગ્યા. આ ભજન ફરી ચાલુ થયું, આ પણ અવાજ હવે હળવો હતો. આ રવિનની આંખોમાં આંસુ અને ચહેરા પર અજાણી શાંતિ દેખાઈ. આ પરંતુ આગળની સીટ પર બેઠેલા બે યુવાનો હજુ પણ શાંત બેઠા હતા. આ સમયાંતરે પાછળ નજર કરતા હતા. આ કોઈને સમજાતું નહોતું કે આ તેઓ ખરેખર કોણ છે? આ તેમની નજર રવિન પર કેમ અટકી છે? આ બસની અંદર હવે એક જ પ્રશ્ન ગુંજતો હતો, આ શું આ બે યુવાનો પોલીસ છે કે આ રવિનની જૂની દુનિયાના લોકો? તણાવભર્યા વાતાવરણમાં બસ ધીમે ધીમે ખોડલધામની નજીક આવી રહી હતી. એક તરફ રવિનની અંદર માતાજી સુધી પહોંચવાની આશા જાગી હતી, તો બીજી તરફ તેને ભય હતો કે તેની યાત્રા અહીં અધૂરી ન રહી જાય.
આ મુસાફરોના મનમાં પણ પ્રશ્નો ધૂમતા હતા. આ બસ ખોડલધામના મુખ્ય રસ્તે વળી ત્યારે આ મંદિરના ધ્વજ અને ઘંટનાદ સ્પષ્ટ સંભળાવા લાગ્યા. એ ક્ષણે રવિનની આંખોમાં એક અલગ જ ચમક આવી ગઈ. તેણે ધીમેથી હાથ જોડ્યા અને બારી બહાર જોઈ રહ્યો. આગળની સીટ પરથી ઊભા થયેલા બે યુવાનો હવે પાછળ તરફ આવ્યા. સીધા કંડક્ટર મયુર પાસે ઊભા રહ્યા. એકે શાંત અવાજે કહ્યું, "આ છોકરાનું નામ રવિન સોલંકી છે ને?" આ મયુર ચકિત થયો. હર્ષદે પણ રિયર મિરરમાં જોયું. રવિનનો ચહેરો પીળો પડી ગયો. તે ઊભો થઈ ગયો અને ધીમે અવાજે બોલ્યો, "હું ભાગીશ નહીં. આ બસ મને એકવાર માતાજીના દર્શન કરવા દો." આ બંને યુવાનોએ એકબીજાને જોયા અને પછી કહ્યું, "અમે પોલીસ છીએ, તને પકડવા નહીં, પણ તારી સુરક્ષા માટે આવ્યા છીએ. તારા સાથે જે ઘટના બની હતી તેમાં સાચું જાણવું જરૂરી છે." બસની અંદર એક અજીબ શાંતિ છવાઈ ગઈ. મુસાફરોના મનમાં ભય અને રાહત બંને ભાવ આવ્યા. રવિન ધીમે ધીમે જમીન પર બેસી ગયો. હાથ જોડીને રડવા લાગ્યો અને કહ્યું, "હું ભૂલ્યો છું, હા, પણ હવે ખોટો રસ્તો છોડવો છે." એ સમયે બસ મંદિરના ગેટ પાસે આવી અટકી. આ ઘંટ વાગ્યા અને ભક્તોની ભીડ દેખાઈ. આ પોલીસવાળાએ થોડી ક્ષણ વિચાર કરી કહ્યું, "આ પહેલા માતાજીના દર્શન કરી આવો, પછી કાયદાની પ્રક્રિયા થશે." આ શબ્દો સાંભળીને રવિનના આંસુ વહી પડ્યા. આ તે બસમાંથી ઉતરી સીધો મંદિર તરફ દોડ્યો. આ માથું જમીન પર મૂકીને લાંબી પ્રાર્થના કરી. આ થોડા સમય પછી તે બહાર આવ્યો. ચહેરા પર શાંતિ હતી. આ તેણે પોલીસ સામે પોતે જ હાથ આગળ કર્યા અને કહ્યું, "હવે હું તૈયાર છું." આ પોલીસ તેને સાથે લઈ ગઈ. આ બધા મુસાફરો ખોડલધામમાં માતાજીના દર્શન કરવા ગયા. આ દર્શન પછી બહાર ફોટા પાડતા હતા. આ ખોડલધામનું કુદરતી સૌંદર્ય જોઈને બધા મંત્રમુગ્ધ થઈ ગયા. આ બસ ફરી તળાજા તરફ આગળ વધી. મુસાફરો મૌન બેઠા રહ્યા. નીરવે ધીમે કહ્યું, "આ માતાજી સાચો રસ્તો બતાવે છે. આ યાત્રા બધાને એક પાઠ આપી ગઈ કે ભૂલથી બચી શકાય, પણ સત્ય અને હિંમતથી જ જીવન બદલાય." આ ડિસ્ક્લેમર: આ સ્ટોરી સત્ય ઘટનાથી પ્રેરિત છે, પરંતુ તેમાં દર્શાવેલા પાત્રોના નામ, સ્થળો અને કેટલીક પરિસ્થિતિઓ કલ્પિત રાખવામાં આવી છે, જેથી કોઈ વ્યક્તિ, સમાજ કે સંસ્થાની લાગણી દુભાય નહીં. આ સ્ટોરીનો ઉદ્દેશ માત્ર મનોરંજન અને સામાજિક સંદેશ આપવાનો છે. તેને કોઈ ચોક્કસ વ્યક્તિ, જાતિ, ધર્મ અથવા વિસ્તાર સાથે જોડવાનો આશય નથી. જો સ્ટોરીમાં દર્શાવેલી ઘટનાઓ કે પાત્રો કોઈને પોતાની સાથે મળતા આવે તો તે માત્ર સંયોગ માનવું. કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત. વિડીયોને લાઇક, હાઈપ કરવાનું ભૂલશો નહીં.